જય માતાજી મિત્રો, હું છું આપનો જિગ્નેશ બારોટ. મિત્રો, થોડા સમય પહેલાં મારું એક સોંગ એકતા સાઉન્ડમાંથી રિલીઝ કર્યું હતું, જેનું નામ હતું નશેડી કરી ગઈ. આનું શૂટિંગ માઉન્ટ આબુમાં કરેલું હતું, આબુમાં. તો એમાંથી ઘણા લોકોને મન દુઃખ લાગ્યું છે કે ભાઈ, આ તીર્થધામ છે તો
મિત્રો, જે જીગ્નેશ કવિરાજે માઉન્ટ આબુની અંદર ગીત શૂટિંગ કર્યું હતું તેનો બહુ મોટા પાયે વિરોધ થયો હતો મિત્રો, જે વિરોધના કારણે જીગ્નેશ કવિરાજ માફી પણ માગી રહ્યા છે. તો વિડીયોની અંદર હું તમને બતાવીશ તમામ જાણકારી. તો મિત્રો, એ પહેલાં તમને જણાવીશ કે રાજસ્થાનની અંદર આમનો વિરોધ થઈ રહ્યો છે, તો એ વિડીયો પહેલાં બતાવું તમને. મિત્રો, જીગ્નેશ કવિરાજના આ ગીત પર ભારે વિવાદ થયો હતો.
ગાડી તો આબુ પોંગે કે ને પોંગે, પણ આબુ રાજ તારે હાથ પેઢી સુધી પર પોંગે ही है। वो है જિગ્નેશભાઈ ગુજરાત રો મહાન સિંગર. અને ભાઈઓ અડે આવીને બી શૂટિંગ કરી રહ્યો है દારૂરી. અને ઠા હે કે મામલો વિધાનસભા રે માં સડિયેલો है, તોય અડે આવીને દારૂરી હે શૂટિંગ કરી રહ્યો है। वो સરકાર થી મોટો है કે રાજસ્થાન રી સરકાર है, कुछ नहीं होता है કે પણ સરકાર ચૂપ રહી है, પણ મોર કા ચૂપ નહીં રહે, કે મોરે દિલ રે में આબુ રાજ બસિયેલો है કે વડા કણ કણ રે my દેવી દેવતા है। વડા મેં આબુ રાજ રે my જાઓ કે જે પહેલા નમન પછે સડાવો કે ભગવાન ને મને માથે પગ દઈને જઈ રહી આવો ને થોડે જઈને કરી રહી હે નાગા નાસ. એટલે માફી આવણી સાજે કે ભાઈ મારી ગલતી હુઈ હે ને માફી માંગે રહી ને વીડિયો બનાવીયો.
મિત્રો, માઉન્ટ આબુ ઉપર જે જીગ્નેશ કવિરાજે ગીત બનાવ્યું હતું તેના ઉપર વિરોધ થયો હતો, તે હું તમને બતાવીશ. જીગ્નેશ કવિરાજનો જે માફી માગતો વિડીયો છે, તો જીગ્નેશ કવિરાજે માફી માગી છે મિત્રો.
નશેડી કરી ગઈ. આનું શૂટિંગ માઉન્ટ આબુમાં કરેલું હતું, આબુમાં. તો એમાંથી ઘણા લોકોને મન દુઃખ લાગ્યું છે કે ભાઈ, આ તીર્થધામ છે. તો જેને મન દુઃખ લાગ્યું હોય એમની માફી ચાહું છું અને ફરીવાર આવી ભૂલ નહીં થાય. જય માતાજી.